તો મિત્રો, આજે લાઈવ નથી કરાયું, વિડીયો બ્લોગ બનાવું નાનો કીધું, કેમ કે નેટવર્ક અહીં પકડતો નહીં મળે, એટલે બ્લોગમાં જ આજનું બધું માહિતી આપું. કેમ કે વરસાદ પણ છે, પવન છે, એટલે નેટવર્ક છોડી મૂક્યા કરે, લાઈવ થતો મળે નહીં. ઘણા મિત્રો દરરોજના લાઈવ જોતા હતા, પણ હવે આજે નેટવર્ક નહીં મળે કારણે લાઈવ નહીં કરાયું છે.
મારે કરવા છે. નવસો નવ્વાણું પગથિયા મારે ચડવા છે. કાલિકા માના દર્શન મારે કરવા છે. કાલિકા માના દર્શન મારે કરવા છે. આરે આરે દાંડિયા મારે રમવા છે. કાલિકા માના દર્શન મારે છે. આરે આરે દાંડિયા મારે રમવા છે. કાળિકા માના દર્શન મારે કરવા છે. આરે આરે રમવા છે. કાળિકા માના દર્શન મારે કરવા છે. આરે આરે દાંડિયા મારે રમવા છે. બહુચર માની પગથિયા મારે ચડવા છે. બહુચર માની ચુંદડી મારે છે. નવસો નવ્વાણું પગથિયા મારે ચડવા છે. બહુચર માના દર્શન.
ચાલો એવા આપવા જ માંડો તમે. લાખી દે મરચા, આટલા તો કાંઈ ખાવાના.
કાંઈ ખાઈ નહીં, કાંઈ ખાઈ નહીં.
લાખી દે, લાખી દે.
પોઈરા ને નહીં નહીં, કાંઈ નહીં, કાંઈ નહીં.
આ બીજા નીકળી ગઈ ને પણ.
હા,
બે નીકળી ગઈ. ચાલ ભાઈ,
એટલે એટલું તો હવે ખાવા જ પડે ને ભાવ.
મેં બાર કલાક બધું થોડું કાથ કાઢી લે ને હોય બાર, એ બાર પડે જો.
મીઠું નહીં
મીઠું લાગ્યું બધું ભાઈ, સાગરા નીચે રહી નહીં જાય, નહીં રહી જાય નીચે હું ત્યાં ચાલ.
કે કે મીઠું ખાઈ જજો.
હા, ચાલ, આપણે આપણે એને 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 પેલામાં આપણે એ લાવતો.
મીઠું મીઠું એ શીરો.
શીરો લે, શીરો એ તો મીઠું બહુ ખાય, શીરો આપે ને
હા,
લપસી દો તો શીરો કયા કરીએ તો.
હા, પછી ચાલ હવે તે લોકો પચ્ચો કરો. ચાલ, એ કઈ કોઈલો ને આપણે કાકા.
બોની બોની જરા.
તો આજના દોસ્તાર છે ને બ્લોગ જ બનાવ્યો છે કે આજ નેટવર્ક ના તો તમે એમ ધરનાય પવનને લીધે ખબર નહીં એમ બી પતી ગયો સવારથી વીડિયો લાખ લાખ હતા. આજની આરતી હેમાબેન પિન્ટુભાઈ ને લાપસી ને ફ્રૂટ અને બેલ.
ઘેર જાવ ગમતું નથી.